આગળ વાત કરીશું સુરતથી અનેક મહત્વના સમાચાર પર નજર કરીએ તો સુરતથી આ મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરતમાં એથર કંપનીમાં આગમાં વધુ એક કામદારનું મોત થયું છે. અગાઉ સુરતમાં એથર કંપનીમાં જે આગની ઘટના બની હતી, જેમાં 7 લોકોના કંકાલ મળી આવ્યા હતા, ત્યારે વધુ એક કામદારનું મોત થતા કુલ મૃત્યુઆંક 10 થયો છે. સચિન જીઆઈડીસીમાં આવેલી એથર કંપનીમાં આગની ઘટના બની હતી, જેમાં સ્થળ પરથી જ 10 જેટલા માનવ કંકાલ બળેલી હાલતમાં મળી આવ્યા હતા, ત્યારે વધુ એક કામદારનું મોત થયું હતું. ત્યારે આજે વધુ એક કામદારનું મોત થતા આંક 10 પર પહોંચ્યો છે. આજ અંગે વાત કરીશું, સંવાદદાતા રાકેશ અમારી સાથે લાઈવ જોડાયેલા છે. રાકેશ, એથર કંપનીમાં જે અગ્નિકાંડ થયો હતો, જેમાં હવે મૃત્યુઆંક વધ્યો છે, 10 પર પહોંચ્યો છે, વધુ એક વ્યક્તિનું મોત થયું છે, વધુ એક કામદારનું મોત થયું છે અને સાથે સાથે તપાસને લઈને શું અપડેટ છે તે પણ જણાવજો.
અન્વી, આ ઘટનાને 3 સપ્તાહ જેટલો સમય વીતી ગયો છે. હજી સુધી કંપની સામે ના તો કોઈ પોલીસ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, ના તો કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી છે. આ વચ્ચે વધુ એક દુઃખદ સમાચાર એ સામે આવ્યા છે કે આ ઘટનાની અંદર જે ગંભીર રીતે દાઝેલા વધુ એક કામદારનું હોસ્પિટલના બિછાને મોત નીપજ્યું છે, જેમાં કુલ આ ઘટનાની અંદર મૃત્યાંક 10 ઉપર પહોંચ્યો છે. આ સિવાય અન્ય એક કર્મચારી પણ જે છે તે બાજુની મિલનો મોતને ભેટ્યો હતો, કારણ કે જ્યારે આ ઘટના બની હતી ત્યારે ઘટના દરમિયાન અન્ય એક કર્મચારી પણ બાજુમાં સાફ સફાઈ કરી રહ્યો હતો અને તે દરમિયાન આ ઘટના બનતા તેનું પણ મોત નીપજ્યું હતું. એટલે સરેરાશ જોવા જઈએ તો આમાં કુલ 11 લોકોના મોત છે, પરંતુ જે એથર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના કામદારોની વાત કરવામાં આવે તો હમણાં સુધી 10 લોકો મોતને ભેટી ચુક્યા છે. એથર પ્રાઇવેટ લિમિટેડ કંપનીની અંદર જે 3 સપ્તાહ પહેલા આ મળસ્કેના મોડી રાત્રે દરમિયાન આ ઘટના બની હતી અને આગની ઘટના બાદ પ્રચંડ બ્લાસ્ટ થયો હતો, જેમાં 7 જેટલા લોકોના માનવ કંકાલ પણ આ ઘટનાની અંદર મળી આવ્યા હતા, જ્યારે 27 જેટલા લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. આ તમામ લોકો જીવન મરણ વચ્ચે જે ઝોલા ખાઈ રહ્યા હતા અને હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા આજે વધુ એક કામદારનું મોત નીપજ્યું છે, એટલે કુલ મૃત્યાંક 10 થયો છે. મહત્વની બાબત એ પણ સામે આવી રહી છે કે એફએસએલ જે રિપોર્ટ છે તે સબમિટ કરી દીધો છે અને આ રિપોર્ટ ગાંધીનગર ખાતે હાલ રવાના કરી દેવામાં આવ્યો છે. એટલે શક્યતા ચોક્કસથી છે કે કંપની સામે ક્યાંક ને ક્યાંક હવે નક્કર પગલા કે કાર્યવાહી જરૂરથી કરવામાં આવશે. ગત રોજ જિલ્લા કલેક્ટર જોડે GSTV દ્વારા આ મામલે વાતચીત પણ કરવામાં આવી હતી અને તેમણે કહ્યું છે કે જે એફએસએલ નો રિપોર્ટ છે તે હાલ ગાંધીનગર ગયો છે અને ગાંધીનગરથી આવ્યા બાદ હવે ચોક્કસપણે આ મામલે કાર્યવાહી થશે કે કેમ તે હવે જોવું રહે છે. જી.
બિલકુલ, આભાર રાકેશ જોડાવા માટે અને માહિતી આપવા માટે.